નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર. આજે આપણે dhoran 6ની સામાજિક વિજ્ઞાન વિષયની જે ekam kasoti છે તેનું પ્રશ્નપત્ર એટલે કે જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. ચાલો તો શરૂ કરીએ આપણે તારીખ 14/9/2024ના રોજની dhoran 6ની સામાજિક વિજ્ઞાન વિષયની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, આપેલા પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ 5 માર્ક્સ છે અને 5 પ્રશ્નો આપેલા છે. પહેલો સવાલ, કયા શાસકના શિલાલેખો ખૂબ જ જાણીતા છે? તો જવાબ આવશે અશોકના. બીજો સવાલ, આદિમાનવો કયા પ્રાણીઓને શોધવા એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતા રહેતા? જવાબ આવશે હરણ અને ઘેટા બકરા. ત્રીજું, ધોળાવીરા કચ્છના કયા વિસ્તારમાં આવેલ પુરાતત્વીય સ્થળ છે? જવાબ આવશે ખદીરબેટ. ચોથું, પૃથ્વી વિષુવવૃત્ત પર કલાકના કેટલા કિલોમીટરની ઝડપે એક ચક્ર પૂર્ણ કરે છે? જવાબ છે 1670. તમિલનાડુનું જાણીતું નૃત્ય કયું છે? તો ભરતનાટ્યમ. મિત્રો, dhoran 6ની 14/9/2024ના રોજની જે ekam kasoti છે સામાજિક વિજ્ઞાન વિષયની, તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અથવા તો એપ્લિકેશન આપેલી છે અહીંયા, એ ડાઉનલોડ કરી ત્યાંથી પણ મેળવી શકો છો, અથવા તો વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે તેના ઉપર સંપર્ક કરી અને મેળવી શકો છો. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યાઓ પૂરો. પહેલો સવાલ, પુરાતત્વ શાસ્ત્રીઓ અને ઇતિહાસકારો ખાલી જગ્યાને આપણી સમક્ષ જીવંત કરે છે. તો જવાબ આવશે ભૂતકાળ. બીજું, ભીમબેટકાની ગુફાઓમાંથી આદિમાનવે દોરેલા લગભગ ખાલી જગ્યા જેટલા ચિત્રો મળી આવ્યા છે. તો 500. ત્રીજું, લોથલમાંથી ખાલી જગ્યા બનાવવાની ફેક્ટરીઓ મળી આવેલ છે. તો મણકા. મહારાષ્ટ્રનું ખાલી જગ્યા સરોવર ઉલ્કા પડવાથી જ બનેલું છે. તો કોયના. ભારતે ખાલી જગ્યાની ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે. તો વસુધૈવ કુટુંબકમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, જોડકા જોડો, જેના કુલ 4 માર્ક છે. ચાલો તેમાં સર્વપ્રથમ તમે જોશો તો ઇન્ડસ, તો ઇન્ડસને આપણે જોડીશું સિંધુ સાથે. કાલીબંગાન એને જોડીશું રાજસ્થાન સાથે, કારણ કે તે રાજસ્થાનમાં આવેલું છે. ગુજરાતી ભાષા જે ગુજરાતમાં બોલાય છે અને શનિ ગ્રહ જેને પાઘડિયા ગ્રહ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોમાંથી એક બે વાક્યમાં ઉત્તર આપો. પહેલું, હસ્તપત્રોમાં કઈ કઈ ભાષામાં લખાણો જોવા મળે છે? હસ્તપત્રોમાં સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ ભાષામાં લખાણો જોવા મળે છે.
બીજો સવાલ, આદિમાનવોના શરૂઆતના સમયને પાષાણ યુગ શા માટે કહે છે? આદિમાનવો પથ્થરની ટેકનોલોજી સાથે સંકળાયેલા હોવાથી તેમના શરૂઆતના સમયને પાષાણ યુગ કહે છે. સિંધુ ખીણની સભ્યતાના લોકો શેમાંથી આભૂષણો બનાવતા હતા? તો સિંધુ ખીણની સભ્યતાના લોકો સોના, ચાંદી અને કિંમતી પથ્થરોમાંથી આભૂષણો બનાવતા હતા. પ્રકાશ અને ગરમી શેનાથી ઉત્પન્ન થાય છે? સૂર્યમાં રહેલા હાઇડ્રોજન અને હિલિયમ વાયુઓની પ્રક્રિયાથી પ્રકાશ અને ગરમી ઉત્પન્ન થાય છે. ડૉક્ટર રાધાકૃષ્ણને રાષ્ટ્રીય એકતા વિશે શું કહ્યું છે? ડૉક્ટર રાધાકૃષ્ણને રાષ્ટ્રીય એકતા વિશે આ પ્રમાણે કહ્યું છે: જો આપણે એક રાષ્ટ્રના રૂપમાં જીવિત રહેવું હશે તો આપણે સૌએ રાષ્ટ્રીય એકતાની આવશ્યકતા સ્વીકારવી જ પડશે. પાંચમો સવાલ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, આદિમાનવ શા માટે ભટકતું જીવન જીવતો હતો? તો આદિમાનવ હરણ, ઘેટા, બકરા જેવા પ્રાણીઓનો શિકાર કરીને તેમજ કંદમૂળ અને ફળોને એકઠા કરી ખોરાક મેળવતો. ખોરાક મેળવવામાં જંગલી પ્રાણીઓના હુમલાનો સામનો કરવો પડતો. વળી કેટલાક પ્રાણીઓ દોડવામાં ઝડપી હોવાથી હાથમાં આવતા નહીં, એટલે એમની પાછળ દોડવું પડતું. હરણ, ઘેટા, બકરા જેવા પ્રાણીઓ સરળતાથી મારી શકાતા હોવાથી તેમને શોધવા આદિમાનવ ભટકતા રહેતા. આ ઉપરાંત પાણીની જરૂરિયાત માટે પાણી મળી રહે તેવી જગ્યાઓ શોધવાની હતી. આમ ખોરાક, પાણી અને રહેઠાણની શોધમાં આદિમાનવ ભટકતું જીવન જીવતો હતો. બીજો સવાલ, હડપ્પીય સભ્યતાના સ્ત્રી પુરુષો કયા કયા આભૂષણો પહેરતા હતા? તો હડપ્પીય સભ્યતાના સ્ત્રી પુરુષ બંને કંઠહાર, હાથમાં વીંટી અને કાંડામાં કડા પહેરતા. સ્ત્રીઓ મોટાભાગે હાથમાં બંગડીઓ, કાનમાં કુંડળ, કેડમાં કંદોરો, પગમાં ઝાંઝર જેવા આભૂષણો પહેરતી હતી. આ આભૂષણો સોના, ચાંદી અને કિંમતી પથ્થરોમાંથી બનાવવામાં આવતા. ત્રીજો સવાલ, પરિભ્રમણ એટલે શું? તો પૃથ્વી પોતાની જેમ પોતાની કાલ્પનિક ધરી ઉપર વિષુવવૃત્તના કલાકના 1670 કિલોમીટરની ઝડપે એક ચક્ર પૂર્ણ કરે છે. પૃથ્વીની આ ગતિને પરિભ્રમણ કે ધરીભ્રમણ કહે છે. આ ચક્ર પૂર્ણ કરતા પૃથ્વીને 24 કલાક થાય છે. તેથી પૃથ્વીની આ ગતિને દૈનિક ગતિ પણ કહેવામાં આવે છે. ચોથો સવાલ, આપણા દેશનું નામ ઇન્ડિયા અને ભારત કેવી રીતે પડ્યું? આપણા દેશને બે નામથી ઓળખવામાં આવે છે, ઇન્ડિયા અને ભારત. ઇન્ડિયા શબ્દ ઇન્ડસ પરથી ઉતરી આવેલો છે, જેને સંસ્કૃત ભાષામાં સિંધુ કહેવાય છે. ઈરાનીઓ સિંધુ નદીને હિન્ડોસ અને ગ્રીસના લોકો ઇન્ડસ કહેતા. તેઓ સિંધુ નદીના પૂર્વ કિનારાને ઇન્ડિયાથી ઓળખતા. આથી લાંબા સમયે આપણો દેશ ઇન્ડિયા નામથી ઓળખાયો, જ્યારે ભારત નામ ઋગ્વેદમાંથી જાણવા મળે છે. ભારત નામનો માનવ સમૂહ ઉત્તર પશ્ચિમ ભારતમાં આવીને વસેલો હતો. તેમના નામ પરથી આપણો દેશ ભારત તરીકે ઓળખાય છે. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 6ની જે સામાજિક વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે 14/9/2024ના રોજ, તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે.